આ દ્રશ્યો છે પોરબંદરની રાજાશાહી વખતની એક સમયની આર્થિક રાજધાની ગણાતા શ્રીનગર ગામના. શ્રીનગર ગામના લોકોએ સ્વપ્ને પણ આવું નહીં વિચાર્યું હોય કે ગામની અંદર કેડ સમાતો ક્યાંક ક્યાંક પાંચ ફૂટથી વધુ પાણી ભરાશે. ગામના એંશી વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધ વડીલો પણ એમ કહે છે કે અમે પણ અમારી જિંદગીમાં ક્યારેય આવા દ્રશ્યો જોયા પણ ન હતા અને કલ્પના પણ ન કરી હતી. એટલી હદે પાણી ગામમાં ઘૂસ્યા છે અને ગામ બે દિવસ સુધી રહ્યું છે સંપર્ક વિહોણું. પોરબંદરમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. ચોવીસ કલાકમાં પચીસ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. શ્રીનગર ગામ આમ તો દ્વારકા સોમનાથ હાઈવેથી બે કિલોમીટરના અંતર જ આવેલું છે અંદર, પરંતુ નજીકમાં આવેલ બરડા સાગર ડેમ અને આજુબાજુના વિસ્તારનું એટલું બધું પાણી આ ગામમાં ઘૂસ્યું કે લોકોએ આખી જિંદગીમાં ન જોયા હોય એવા દ્રશ્યો આ ગામની અંદર સર્જાયા. નુકસાનીનો સાચો આંકડો પણ મળી શકે એમ નથી, કારણ કે પાણી જેટલું ભરાયું છે એ પાણી ખાલી થાય તો ખબર પડે કે જમીન કેટલી ધોવાણી. આટલી બધી ખેતીમાં પણ નુકસાની આ ગામની અંદર આવેલી છે. અને આ તમને સામે જે દેખાય છે એ કોઈ નદી કે ડેમ કે કોઈ તળાવ કે કોઈ સમુદ્રના દ્રશ્યો નથી, પણ આ છે એક ખેતી જે ગામની આજીવિકા છે. આ એ જમીન છે જેની ઉપર પરિવાર પોતાનું ગુજરાન ચલાવે છે. આ એ જમીન છે જેની ઉપર ગામ પોતાનું વર્ષ નીકાળે છે. આ એ જમીન છે જે માણસનો રોટલો છે. એ આજે પાણી પાણી થઈ ગઈ છે. ફસલ એટલે કે પાક બધા તહેસ નહેસ છે અને ગામની અંદર ગોઠણ સમાતો ક્યાંક ક્યાંક પાંચથી છ ફૂટ પાણી ભરાયા છે. ઘર વખરીનું નુકસાનનો કોઈ અંદાજ નથી અને ચારે બાજુ બસ એક જ વસ્તુ જોવા મળે છે, પાણી, પાણી અને પાણી. શ્રીનગર ગામે પોતાના ઇતિહાસમાં ક્યારેય ન જોયું હોય એટલું પાણી આજે ગામની માલિપા વહી રહ્યું છે. ફળિયામાં રાખેલા ગાડામાં ઢાંકેલી અહીં કોઈની કિંમતી મૂડી છુપાયેલી છે. ક્યાંક એટલા બધા પાણી ઘૂસ્યા ઘરમાં કે જીરું જેવી કિંમતી ખેત પેદાશ પલળી ગઈ છે. ખેડૂતે શક્ય એટલો પ્રયાસ કર્યો પોતાની મૂડી બચાવવાનો, પરંતુ કુદરતી આફત અને કહેર જ એવો વર્તાયો કે સમય ન મળ્યો. ચોવીસ કલાકમાં અનરાધાર પચીસ ઇંચ. સાચવવું તો સાચવવું શું? ઘરની અંદર પાણી ઘૂસ્યા, પાકનો સફાયો થયો, ખેતીનું ધોવાણ થયું. જગતનો તાત આજે લાચાર છે કુદરતી આફત સામે.
તો આવું કંઈક હતું શ્રીનગર ગામની વરસાદી પાણીનું આ પ્રકોપ, આ પ્રચંડ પ્રકોપ અને અનરાધાર મુસળધાર મેહુલિયો એટલો તો વરસ્યો કે ગામને તહસમહસ કરી નાખ્યું અને ગામના લોકોએ પોતાની જિંદગીમાં ન જોયેલા દ્રશ્યોને જોવા પડ્યા. કુદરતની સામે માણસ કરે તો કરે પણ શું, લાચાર છે. વાંક પણ કોનો કાઢવો? તંત્ર પણ એના પ્રયાસો કરતું હોય, માણસ પણ પોતે બચવા માટે હરસંભવ પ્રયાસ કરતો હોય, પરંતુ ક્યારેક કુદરતી આફતો એવી સર્જાય છે કે એની સામે લડવા સિવાય આપણી પાસે બીજો કોઈ ઓપ્શન નથી હોતો. તો ગામની અંદર ઘણી બધી ખુવારી થઈ, છતાં ગામ એકજૂટ થઈ અને લડે છે. વહેલામાં વહેલી તકે આ મુશ્કેલીમાંથી બહાર આવવાના હરસંભવ પ્રયાસો કરે છે. સૌથી મોટી દુઃખદ વાત એ છે કે ખેતીને જે નુકસાન થયું છે ને, એનો ભરપાઈ તો હવે કોઈ નહીં કરી શકે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો, એ જમીન છે, એ ખેતી છે, એ ગામની આજીવિકા છે કે જે આજે દરિયો બની ગયો છે. ખેતરમાંથી જતા આ પાણી તમને સમુદ્રના પાણીની યાદ દેવરાવે, કોઈ ધસમસતા પૂરની, કોઈ નદીના પટની, તો કોઈ તૂટેલા ડેમની યાદ દેવરાવે ને એવા આ ભયાનક દ્રશ્યો છે. ચારે બાજુ પાણી સિવાય કંઈ દેખાતું નથી. અને ખેડૂત, આપ દ્રશ્યો જોઈ શકો, ખેડૂતની ખુમારી કેટલી હોય. જગતનો તાત એને શા માટે કહેવામાં આવે છે કે પોતાની ઘરની વસ્તુ પલળી જાય ને છતાં માલ ઢોરને ખાવા માટે, પોતાના દીકરા જેવા બળદને અને માતા સમાન ગાયને ખવડાવવા માટે જે ચારો છે એ ઢાંકીને રાખે છે. આ જગતનો તાત છે. તો આપણે તો ઈશ્વરને જ પ્રાર્થના કરીએ કે આજે ગામની અંદર અને શ્રીનગર જેવા જ બાજુના ગામ છે, કુચડી છે, બીજા અન્ય ગામો છે અને અમારો ઘેડ વિસ્તાર છે, એ બધે જ વરસાદી તારાજી સર્જાય છે. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આ બધા લોકોને એવી હિંમત આપે લડવાની. જોકે ઘેડના લોકો તો હિંમતથી વર્ષોથી લડે છે, છતાં ભગવાનને પ્રાર્થના કે વહેલી તકે સ્થિતિ સુધરે.